ટીમે નામે ચાલતા ઇન્ટરનેશનલ સાયબર કૌભાંડ નો પર્દાફાશ કરતા ચકચાર મચી ગઈ છે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી ગ્રીન વેલી બિલ્ડિંગના પહેલા માળે જ્યારે એસઓજી ની ટીમે દરોડા પાડ્યા ત્યારે એક ચુકાવનારા રેકેટનો પર્દાફાશ થયો હતો છેલ્લા પાંચ વર્ષથી સક્રિય આ સાયબર ફ્રોડ ગેંગ ક્રિષ્ના પેકર્સ એન્ડ મુવર્સના ઓટા હેઠળ આંતરરાષ્ટ્રીય સ્તરે છેતરપિંડી આચરી હતી આ ગેંગ માત્ર સ્થાનિક સ્તરે જ નહીં પરંતુ દુબઈ અને ચીન સુધી ફેલાયેલી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને પ્રતિક વસાવા દીપક પાંડે રૂપેશ હાંડગે અને ભૂષણ પાટીલ નામના ચાર સગીરતોની ધરપકડ કરી છે આરોપીઓ છેલ્લા લાંબા સમયથી સાયબર માફિયાઓ માટે કામ કરી રહ્યા હતા પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ તોડકી દુબઈમાં બેઠેલા બિગ બ્રો નામના મુખ્ય સત્તાધારની સીધા સંપર્કમાં હતી અને તેના આદેશ મુજબ ભારતમાં ઓપરેશન ચલાવતી હતી આ ગેંગની મોડસ ઓપરેન્ડી અત્યંત વ્યવસ્થિત હતી તેઓ આર્થિક રીતે નબળા અથવા લાલચમાં આવી જાય એવા લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અકાઉન્ટ ધારકોને થોડા પૈસા આપી તેમની પાસેથી ચેકબુક એટીએમ કાર્ડ બેંક કિટ અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી લેતા ભાડાના એકાઉન્ટ્સનો ઉપયોગ કરીને તેઓ દેશભરના લોકો સાથે ઓનલાઈન થગાઈના નાણાં મેળવતા હતા તપાસ દરમિયાન પોલીસને ચૌદ જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ્સ મળી આવ્યા છે આ એકાઉન્ટ્સની વિગતો જ્યારે એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કરવામાં આવી ત્યારે આશ્ચર્યજનક રીતે આ એકાઉન્ટ્સ ભારતના ઇકોતેર જેટલા અલગ અલગ સાયબર ફ્રોડના કેસોમાં સંડોવાયેલા હોવાનું સાબિત થયું છે આ આંકડો સૂચવે છે કે આ ગેંગનું નેટવર્ક કેટલું વિશાળ અને જોખમી હતું તો આ અંગે એસઓજીના ડીસીપીએ વધુ માહિતી આપી હતી એસઓજીને એક માહિતી મળી હતી કે બિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મૂવર્સ એ એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે તો એસઓજી એ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે એમનું એકનું નામ છે પ્રતિક વસાવા બીજો છે દીપક પાંડે બીજો છે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એ કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા દુબઈમાં એક બિગ ડ્રો આ લોકો નામ સેવ કરી રાખ્યો છે આજુબાજુ આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ ડ્રો ને જે છે એની પાસેથી એક એપી કે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી ત્યારબાદ રોજ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હોય છે ત્યારથી બેઠા કે જે પણ પૈસા એ સાયબર ફ્રોડ ના હોય ગેમિંગ ના હોય કે અન્ય ચાઇનીઝ ગેમ ના હોય એ હજી તપાસનો વિષય છે પરંતુ એ તમામ પૈસા આ બિગ છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન ડિપાર્ટમેન્ટ લીંબાયતમાં રહે છે એને પાસેથી યુએસબીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બીડ ડ્રો એ વોલેટમાં પાછા આ યુનિવર્સિટી કન્વર્ટ કરીને મોકલતો હતો તો આ રીતનું આખું હવાલાનું જે નેટવર્ક છે એ ચાલતું હતું એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિડ આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો અહીંથી પૈસા કેશથી થી ઉપરતા હતા કેશથી ઉપર ઉપર્યા બાદ પાછા યુનિવર્સિટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલે હતા તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે પકડાયા છે તે ઉપરાંત જે બિગ પ્રો છે ગણેશ ઉર્ફે બિરાડે રાજુ શ્રીવાસ્તવ ચંદન ઉપાધ્યાય શૈલેષ પાંડે શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભારે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકો જે વોન્ટેજ જાહેર કરવામાં આવે છે આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી